નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ જુઓ આપણે વિશાલભાઈ છે એ માંડવી કરી છે. એમાં ભાઈ આ સકેત દવા લાવ્યા છે નિંદામણ નાશકનો. તમે જોઈ જુઓ, બોક્સિંગ કર્યું છે. હવે હાલો ભાઈ, દવાનું માપ કહો તમે, કેટલું કેટલું નાખો?
સાઠ સાઠ.
સાઠ સાઠ દવાનું માપ છે ભાઈ વિશાલભાઈનું નાખવાનું. તમે જોઈ જુઓ, એ જે આ સકેત દવા આવે છે આ દામાનું, એ એનો છંટકાવ કરવાનો હોય અત્યારે વિશાલભાઈને. આ સાઠનું સાઠથી પાંસઠનું માપ છે આપણે મગફળીમાં.
હા, થઈ ગઈ સાઠ.
આ સાઠ થઈ ગઈ છે, જોઈ જુઓ તમે.
થઈ ગઈ ને?
હા, રેડી. હાલો, આને દમા રે ખાતર આવે છે એમોનિયા સલ્ફેટ, એ એક નાખવાનું આવે છે. અરે જોઈ જો, આ એમોનિયા સલ્ફેટ છે.
હા.
હા, એ બબ્બે ચમચી નાખવાનું આવે, ત્રણસો ગ્રામ આવે છે. એના આપણે બાર પંપ બને. વિશાલભાઈનું એવું કેવું છે કે આંચો હે મૂળું પણ આવે છે, હે મૂળું આવે છે એ બળી જાય. હવે જોઈ દઈએ આપણે અદામાનું રિઝલ્ટ. એનો હું એક વીડિયો બનાવીને મોકલીશ તમને. હે મૂળ બળી ગયું કે નહીં બળ્યું એ પાકું જાણવા માટે એક વીડિયો નાખી પછી બનાવીને. પંદર દિવસની સિંગ થાય પછી આ દવા છાંટી શકાય એવું વિશાલભાઈનું કહેવું છે.
નહીં, ચોવીસ કલાક પછી પણ છાંટી શકાય પાછી.
જોઈ જુઓ ખેડૂત મિત્રો, આપણે માંડવીમાં જો આવું ખડ છે અત્યારે. એમાં આપણે સકેત દવા છાંટી છે દવાનું. જોઈ દો, આપણે વિશાલભાઈ અત્યારે છંટકાવ શરૂ કરી દીધો છે. જો આમાં આવું ખડ છે, બહુ મોટું નીકળી ગયું છે. વરસાદે કાંઈ વરાપ આપી નહીં એટલે છંટકાવ શરૂ કરી દીધો છે વિશાલભાઈ સકેત. આ ખડની દવા મારે છે ભાઈ. ને આ હે મૂળ જે આવે છે આવડો, આ તમે જોઈ જવો, એ આ દવાથી બળી જાય એવી વાત સાંભળી છે મેં. એટલે આપણે જોઈશું હવે એનું રિઝલ્ટ કેવું છે સકેત દવાનું. જો આવું ખડ છે ઓઇલમાં.